ડાંગ જિલ્લાના યુવાન જિજ્ઞેશભાઈએ સાંસદ શ્રી ધવલ પટેલની મુલાકાત લીધી, સામાજિક કાર્યની પ્રશંસા થઈ. ડાંગ જિલ્લાના ધોળવહળ ગામના યુવાન શ્રી જિજ્ઞેશભાઈએ આજે ડાંગ જિલ્લાના લોકપ્રિય સાંસદ શ્રી ધવલભાઈ પટેલની શુભેચ્છા મુલાકાત લીધી હતી. સાંસદ શ્રી ધવલ પટેલે સોશિયલ મીડિયા દ્વારા જિજ્ઞેશભાઈના સામાજિક કાર્યો નિહાળ્યા બાદ પ્રભાવિત થઈને તેમને વલસાડ ખાતે રૂબરૂ મળવા આમંત્રણ આપ્યું હતું. છેલ્લા 2 વર્ષથી જિજ્ઞેશભાઈ આદિવાસી વિસ્તારોમાં નિસ્વાર્થ ભાવથી સેવા કાર્ય કરી રહ્યા છે. તેઓ ખાસ કરીને વૃદ્ધો અને આર્થિક રીતે નબળા પરિવારોને મળીને તેમની મદદ કરે છે. તેમના આ કાર્યો સમાજ માટે પ્રેરણાસ્પદ ઉદાહરણ પૂરા પાડે છે. આ પ્રસંગે સાંસદ શ્રી ધવલ પટેલે જણાવ્યું કે જિજ્ઞેશભાઈ જેવા યુવાનો સમાજનું સાચું ઘરેણું છે. પોતાની કમાણીનો દસમો ભાગ ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે વાપરવો ખરેખર સન્માનજનક કાર્ય છે. તેમનું આ સેવાભાવી કાર્ય અન્ય યુવાનો માટે પણ પ્રેરણા સ્ત્રોત બનશે. આ મુલાકાત દરમિયાન જિજ્ઞેશભાઈએ પોતાના કાર્યો વિશે વિગતવાર રજૂઆત કરી. તેમના સમર્પણ અને સેવાભાવથી પ્રભાવિત થઈ ઉપસ્થિત સૌએ તેમને હાર્દિક અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર ચંદુભાઈ લહેરી.